જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક YadvendraDas Kshyatriy આગ્રાના રહીશ તેમની વાર્તા કરીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં યાદવી તેનું નામ છે. એ ચંદ્રભાગાથી પ્રગટી છે, તેથી તેમના ભાવરૂપ છે. આગ્રાના રહેવાસી આ યાદવેન્દ્રદાસ અને સંતદાસજીનો સંગ થાય છે ત્યારે અડેલમાં શ્રી ગુસાઈજી પાસે જઈને કૃપયા પોતાના નામ સંભળાવવા તેમને વિનંતી કરે છે. તેઓ તેને નામ નિવેદન કરાવે છે અને તે યથાશક્તિ ભેટ તેમને ધરે છે. તે કેટલાક દિવસ ત્યાં રહે છે. પછી તે મહારાજ, મારો મનોરથ તો સેવા કરવાનો છે, તેથી આપ કૃપા કરીને મને સેવા બતાવો તે હું કરું, એવી અરજ તે કરે છે. એથી શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થઈને તેને સેવામાં રાખે છે. તે તેમની સેવા કરે છે. તેઓ તેના પર ખૂબ પ્રસન્ન રહે છે અને માર્ગની ગુપ્ત વાતો તેને કહે છે. તેઓ શ્રી સુબોધજીની વાતો અને કારિકાની કોઈ વાતો તેનાથી ગુપ્ત રાખતા નથી. તેઓ એ બધી વાત તેને વિસ્તારપૂર્વક કહે છે. પછી શ્રી ગુસાઈજી શ્રી ગોવર્ધનનાથજીના દર્શને પધારે છે. તે પણ તેમની સાથે આવે છે. તે કાયમ આ રીતે સાથે આવે છે. શ્રી ગુસાઈજી માર્ગમાં એક દિવસ પોઢી જાય છે ત્યારે યાદવેન્દ્રદાસ જોવે છે તો શ્રી સ્વામિનીજી અને શ્રી ગોવર્ધનનાથજી ભુજા એકબીજાના કંઠમાં રાખીને પોઢ્યા છે. તેને તામસ તમામ શૃંગાર સહિત હાસ્ય વિનોદના દર્શન થાય છે. ત્યારે યાદવેન્દ્રદાસ દંગ રહી જાય છે. આ શું છે એમ તે સ્વગત કહે છે. પછી શ્રી ગુસાઈજી જાગે છે. તેઓ તો આજે આવો ચકિત કેમ જેવો કેમ થઈ રહ્યો છે એવો પ્રશ્ન તેને કરે છે. તે તેમને સવિનય કહે છે કે મહારાજ, આજે તો આ જોયું અને આ દર્શન થયા છે. તેઓ હસે છે. તેઓ આવી કૃપા તેના પર કરે છે. યાદવેન્દ્રદાસની આવી તો અનેક વાર્તા છે. તે શ્રી ગુસાઈજી અને શ્રી ગોવર્ધનનાથજીના જેવા દર્શન થાય તેવા જ પદ કરીને તે ગાય છે. તે શ્રી ગુસાઈજીના જન્મદિવસે એક પદ ગાય છે. આમ તેણે ઘણા પદો પોતાના કંઠે ગાયા છે. જેવી લીલા તે જોવે એવા જ પદ તે ગાય છે. આ પદ તે શ્રી ગુસાઈજી સમક્ષ તેમના જન્મદિવસ પ્રસંગે ગાય છે, જે સાંભળીને તેઓ ખૂબ પ્રસન્ન થાય છે. પછી એક દિવસે તે જન્માષ્ટમીની વધાઈનું પદ પણ ગાય છે. ઉક્ત વધાઈ તિલક વેળાએ ગાય છે, જે સાંભળીને શ્રી ગુસાઈજી અતિ પ્રસન્ન થાય છે. એ પછી તો તે આવા અનેક પદો ગાય છે. તેને લીલા હૃદયારૂઢ થાય છે. જેવી લીલાનો અનુભવ તેને થાય તેવા જ પદો તે ગાય છે. શ્રી ગોવર્ધનનાથજી પણ તેને એમને સાનુભવ છે.
આ YadvendraDas Kshyatriy શ્રી ગુસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં ગોવિંદ સ્વામી સનોઢિયા બ્રાહ્મણ એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.